નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્ત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો.
નમસ્કાર મિત્રો, તાજા સમાચારની વાત કરીએ તો શિયાળામાં લીલા શાકભાજીની આવક વધતા ભાવ ઘટવાનું નામ લેતી નથી. સામાન્ય દિવસોમાં લસણ એકસો વીસ કિલો મળતું હતું, તે અત્યારે ત્રણસો વીસથી ચારસો કિલો થઈ રહ્યું છે. મરચાં ચાલીસ કિલો મળી રહ્યા છે. ટામેટાં, લીંબુ, બટાટાના ભાવ વધ્યા પછી ઘટવાનું નામ લેતા નથી. જ્યારે ભીંડા, ચોળી, ગવાર, પાપડી, રવૈયા સહિતના ભાવો વધ્યા છે, પરંતુ કોથમરી, મેથી, તાજેતરમાં ભાજી સહિત ભાવોમાં ઘટાડો નોંધાયો છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જામનગર તાલુકામાં મોટી માટલી ગામે ખેડૂતો ડુંગળીના પાકને લઈને પરેશાન થયા છે અને પોતાની ડુંગળી વેચવા માટે તૈયાર નથી. એક સાથે જ મોટા પ્રમાણમાં ઘટાડો થતાં કોઈ પણ ખેડૂતો ડુંગળી વેચવા માટે તૈયાર થતા નથી. જામનગરના ખેડૂત રમેશભાઈએ વાતચીતમાં જણાવ્યું હતું કે હું પહેલાં ડુંગળી છસોથી આઠસો રૂપિયા એક મણના ભાવ મળતા હતા, અત્યારે નિકાસ બંધ થતાં સોથી ત્રણસો પચાસ સુધી ભાવ મળી રહ્યા છે અને કોઈપણ વેપારી ડુંગળી લેવા માટે તૈયાર નથી. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ઠંડીને લઈ હવામાન વિભાગની આગાહી સામે આવી છે. આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે તેમજ ચાર દિવસ તાપમાન યથાવત રહેશે. હવામાન વિભાગે જણાવ્યું છે કે બાવીસ તારીખ બાદ તાપમાન બેથી ત્રણ ડિગ્રી વધશે. વર્તમાનમાં વધેલી ઠંડીને કહ્યું છે કે પશ્ચિમના પવનોને કારણે તાપમાનનો પારો ગગડ્યો છે. અમદાવાદમાં તાપમાન તેર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. નલિયામાં સૌથી ઓછું અગિયાર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોમવારે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. ઇન્ડિયન બુલેટિન જ્વેલર્સ એસોસિએશન અનુસાર ચોવીસ કેરેટ સોનાનો ભાવ વધીને એકસઠ હજાર આઠસો સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગયો છે. અગાઉ સોનાનો ભાવ બાસઠ હજાર ત્રણસો સડસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો. જો આ રીતે જોવામાં આવે તો અગાઉ ટ્રેડિંગ સેશનની સરખામણીએ સોનું ચારસો સત્તાણું રૂપિયા પ્રતિ દસ ગ્રામ સસ્તું થયું છે. ચાંદીની કિંમત ચુમ્મોતેર હજાર રૂપિયા પ્રતિ કિલોની આસપાસ છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અયોધ્યાના શ્રી રામ મંદિર સોનાની પાદુકાઓ મૂકવામાં આવશે, જેના માટે પાદુકાના દર્શન માટે ગુજરાત લાવવામાં આવી છે. આ પાદુકાને હૈદરાબાદથી શ્રી લલ્લા નિવાસી શાસ્ત્રી દ્વારા તૈયાર કરવામાં આવી છે. પાદુકા બનાવવા માટે એક કિલો સોનું અને સાત કિલો ચાંદીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ પાદુકાને અયોધ્યા મંદિર પ્રદક્ષિણા કર્યા બાદ દેશના અન્ય મંદિરોમાં દર્શન માટે લઈ જવામાં આવી રહી છે.
ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કોવિડમાં વધતા જતા કેસો વચ્ચે કર્ણાટક સ્વાસ્થ્ય મંત્રીએ નિવેદન સામે આવ્યું છે. તેમણે વૃદ્ધો અને ગંભીર બીમારીવાળા લોકોને માસ્ક પહેરવાનું સૂચન કર્યું છે. એવું પણ કહેવામાં આવ્યું છે કે કર્ણાટક સરકાર ટૂંક સમયમાં એક એડવાઇઝરી જારી કરશે. ગઈકાલે કોવિડના ત્રણસો પાંત્રીસ નવા કેસ નોંધાયા હતા. આ પછી ચેપગ્રસ્ત લોકોની કુલ સંખ્યા વધીને સત્તરસો એક થઈ ગઈ છે. પ્રાપ્ત માહિતી મુજબ કોવિડના કારણે પાંચ લોકોના મોત થયા છે, જેમાંથી ચાર કેરળના અને અન્ય એક ઉત્તર પ્રદેશના હતા.